પલાળેલા અખરોટ ખાવાના ફાયદા. અખરોટને બ્રેન ફૂડ કહેવામાં આવે છે. જો તેને પલાળીને ખાવામાં આવે તો તેના ગુણ વધી જાય છે. જો ચાર પ્રકારના લોકો આ રીતે અખરોટ ખાય તો તેમને ખૂબ હેલ્થ લાભ થાય છે. અખરોટ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તે મગજ માટે ખૂબ ગુણકારી હોય છે. તેને ખાવાથી મગજ તેજ બને છે. પણ શું તમે જાણો છો કે પલાળેલા અખરોટ ખાવાથી તેના ગુણમાં વધારો થાય છે? રાત્રે પાણીમાં પલાળીને રાખેલા અખરોટ ખાવાથી તેના પોષક તત્વો સરળતાથી પચી જાય છે અને શરીરને વધુ ફાયદા થાય છે. ચાલો જાણીએ કે કયા ચાર લોકોએ પલાળેલા અખરોટ જરૂરથી ખાવા જોઈએ. 1. બુદ્ધિનું કામ કરતા લોકો. અખરોટને બ્રેન ફૂડ કહેવામાં આવે છે કારણ કે તે ઓમેગા-3 ફેટી એસિડ, વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર હોય છે. આ તત્વો મગજની કાર્યક્ષમતામાં વધારો કરે છે અને યાદશક્તિને મજબૂત બનાવે છે. આથી વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ જેવા માનસિક કાર્ય કરતા લોકો માટે અખરોટ ખાવા ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તે મગજને તેજ બનાવે છે. 2. હૃદય રોગનું જોખમ. હૃદય રોગથી પીડિત લોકો અથવા જેનામાં આ બીમારીનું જોખમ વધારે હોય તેવા લોકો માટે અખરોટ ખાવા ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેમાં સામેલ ઓમેગા-3 ફેટી એસિડ અને ફાઇબર કોલેસ્ટ્રોલના લેવલને કંટ્રોલ કરે છે, જેનાથી હૃદય રોગનું જોખમ ઘટે છે. અખરોટમાં મેગ્નેશિયમ અને પોટેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. 3. કમજોર હાડકાંવાળા લોકો. અખરોટમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજ તત્વો હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આથી જે લોકોના હાડકાં કમજોર હોય તેમને અખરોટ ખાવું જોઈએ. તેને ખાવાથી હાડકાની ડેન્સિટી વધે છે અને ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઘટે છે. 4. પાચન સમસ્યાથી પીડાતા લોકો. અખરોટમાં ટેનિન હોય છે, જેના કારણે પોષક તત્વો ઓબ્ઝર્વ નથી થતા. તેના કારણે પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આથી નબળી પાચનશક્તિ ધરાવતા લોકો માટે પલાળેલા અખરોટ ખાવા ફાયદાકારક સાબિત થાય છે. અખરોટમાં ફાઇબર પણ હોય છે, જે પાચન માટે ફાયદાકારક હોય છે.
પલાળેલા અખરોટ આ રીતે ખાવા. રાત્રે 4થી 5 અખરોટ એક કપ પાણીમાં પલાળી રાખો. સવારે તેને છોલીને અથવા છાલ સાથે ખાઓ. જો તમે ઈચ્છો તો તેની સાથે દૂધ પણ પી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.